નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આઈપીઓ એટલે શું અને એ કેવી રીતે કામ કરે છે. ઓકે, તો સંપૂર્ણ માહિતી મેળવીશું દોસ્તો, વિડીયો પૂરો જોજો. આપણી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો દોસ્તો, આઈપીઓનું ફૂલ ફોર્મ છે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. ઓકે, શું છે આઈપીઓનું full form? Initial public offering. Initial public offering. દોસ્તો, આનો અર્થ થાય છે કે જ્યારે કોઈ ખાનગી કંપની, માની લો કે એબીસી, બરાબર, કોઈ ખાનગી કંપની છે, એબીસી કંપની છે, એ પહેલી વાર જે પબ્લિકને શેર વેચવા માટે જે માર્કેટમાં આવે છે ત્યારે તેને શું કહેવાય? આઈપીઓ કહેવાય છે. ત્યારે શું કહેવાય? આઈપીઓ કહેવાય. જ્યારે કોઈ ખાનગી કંપની છે એના શેર જે પબ્લિકને વેચવા માટે આવે છે માર્કેટની અંદર, તો એ થઈ ગયું આઈપીઓ, બરાબર. હવે સરળ ભાષામાં દોસ્તો આપણે સમજીએ તો કે કોઈ મોટી કંપની છે એ વેપાર માટે એના જે પૈસા જોવે છે, બરાબર. હવે એ કંપની શું કરશે? જ્યારે કંપનીને પૈસા જોઈએ છે એટલે એ કંપની જે પોતાના જે શેર છે એ બજારની અંદર લાવવામાં આવે છે, બરાબર. એ જે શેર બજાર છે એમાં જે આ શેર લાવવામાં આવે છે એટલે લોકો જે એ શેર ખરીદે છે એટલે કંપની જે એમની જોડે નાણાં એકઠા થાય છે, મતલબ એ પૈસા ભેગા કરે છે એમને કોઈ પણ રીતે કામ માટે. પછી જ્યારે આઈપીઓમાં આપણે જે શેર ખરીદીએ છીએ એનો અર્થ એ થાય મિત્રો કે જે આપણે આઈપીઓ અપ્લાય કર્યો, આપણે જે આઈપીઓ લાગી ગયો, બરાબર. હવે એ આઈપીઓમાં આપણે શું થાય? કંપનીના ભાગીદાર બની ગયા. ઓકે, સમજી ગયા તમે? તો કે કંપનીના ભાગીદાર આપણે કેવી રીતે બની? તો કે આઈપીઓ આપણે ખરીદીએ છીએ એમનો આપણને આઈપીઓ જે લાગે છે એટલે કે આઈપીઓ આપણને એના જે શેર આપણને મળી ગયા, બરાબર. આપણે આઈપીઓમાં અપ્લાય કર્યા પછી તો આપણે કંપનીના ભાગીદાર બની ગયા. હવે દોસ્તો, એક સવાલ એ હોય છે લોકોનો કે કંપની આઈપીઓ શા માટે લાવે છે, બરાબર. કંપની જે આઈપીઓ શા માટે લાવે છે તો એ મિત્રો સમજીએ. તો કંપની દોસ્તો આઈપીઓ કેમ લાવતી હોય તો તમને ખબર હશે તો ઘણા લોકોને, તો કે વધુ જે કેપિટલ મેળવવા માટે, એટલે એમને જે જરૂર હોય પૈસાની, વધુ કેપિટલ એટલે કે પૈસાની જે એમને જરૂર હોય છે વધુ પૈસા મેળવવા માટે. પછી બીજું જે એમનો કોઈક આઈડિયા હોય વેપારને ફેલાવવાનો પણ પ્લાન હોઈ શકે છે, બરાબર. પછી એમના ઉપર કોઈ લોન્સ હોય, કોઈ વ્યાજ હોય, મતલબ જે એ ચૂકવવા માટે પણ એ શેર એમના બહાર પાડી શકે છે. પછી પબ્લિક ઇમેજ વધારે સારી બનાવવા માટે પણ એ લોકો જે આઈપીઓ લાવતા હોય છે, બરાબર. હવે દોસ્તો, આઈપીઓમાં તમારે જે અપ્લાય કરવું હોય તો તમે કેવી રીતે અપ્લાય કરી શકો અને આના માટે શું શું જે જરૂર હોય છે? તો આઈપીઓમાં દોસ્તો રોકાણ કરવા માટે પહેલાં શું જોઈએ? આપણે ડીમેટ એકાઉન્ટ જોઈએ, બરાબર. ડીમેટ એકાઉન્ટ જોઈએ. પછી બીજું છે બેંક એકાઉન્ટ, બરાબર. બીજું શું હોવું જોઈએ? બેંક એકાઉન્ટ. પછી ત્રીજું જોઈએ પાન કાર્ડ, અને ચોથું મિત્રો હોવી થોડી આપણને સમજણ હોવી જોઈએ, બરાબર. હવે મિત્રો, આ જે બધા ડોક્યુમેન્ટ હોય છે એટલે તમારે જે ડીમેટ એકાઉન્ટ ઓપન થઈ જાય છે, પછી તમે લોકો આઈપીઓમાં અપ્લાય કરી શકો છો. હવે દોસ્તો, આઈપીઓનો એક ફાયદો એ છે કે ઘણી વખત જે કંપનીઓ હોય છે શેર લિસ્ટિંગ પછી વધી જ એનો જે કિંમત વધી જતી હોય છે, એટલે આપણને જે પ્રોફિટ થતું હોય છે. પણ મિત્રો, આમાં ગેરંટી કોઈ હોતી નથી, બરાબર. અમુક ટાઈમે લોસ પણ તમને થઈ થઈ શકે છે અને અમુક ટાઈમે શેરની કિંમત ઘટી જાય એટલે આપણને લોસ પણ થતું જોવા મળે છે. હવે દોસ્તો, જો તમે આઈપીઓમાં પહેલી વાર રોકાણ કરવા માંગતા હોય તો દોસ્તો, કમેન્ટ બોક્સમાં લખજો કે મારે આઈપીઓ શીખવા હું તૈયાર છું, બરાબર. આટલું તમે લખીને જે મૂક કમેન્ટ કરશો એટલે હું એના પર વધારે વિડીયોઝ લાવીશ. અને તમે નેક્સ્ટ ટોપિકમાં મિત્રો આપણે હું વિડીયો લાવીશ કે આઈપીઓ અપ્લાય કેવી રીતે કરવું, બરાબર. એન્જલ વન, ગ્રો એપથી વગેરેથી આપણે આઈપીઓમાં અપ્લાય કેવી રીતે કરી શકીએ, તો એના વિશે પણ હું વિડીયો લાવીશ. તો દોસ્તો, વિડીયો આ તમને સારો લાગે તો ખાસ મિત્રો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.